એ તો અમાર બહુ સીધા ભગવાનના માણસ, કોઈ દિવસ કોઈ કકળાટ નહીં. બોલ, ઘરે આવે ને ત્યારથી આ માણસનો ફોન અને ટીવી, ઘરના તો ભૂલી જ જાય છે. જિંદગી બરબાદ કરી નાખી. આટલા બધા સીધા છો ને એ સારું નહીં, લોકો તમને છેતરી જાય છે. આ તો હું મળી ને એની તમને કદર નહીં, બીજી મળી હોત ને તો તમને ખબર પડી જાત, તમારી ચરબી ઓગળી જાત બધી. મારા ઘરના આગળ તો તમારું બહુ મોં ખુલે છે, તમારા ઘરના આગળ તો તમારું મોં બંધ થઈ જાય છે, મોંમાં મગ ભરાઈ જાય છે તમારે. નજરના સામે પડ્યો તો તોય તમને રૂમાલ ના દેખાય, અને આમ તો કે જતી રહે જતી રહે, તમને મારા વગર એક રૂમાલ નહીં મળતો, બીજું તો શું થાય તમારું મારા વગર?
એટલે હું શું કહું, આ સોસાયટીમાં બધા ધૂળેટી રમે તો આપણે એ રમવાની ને.
ના હો, એવા કોઈ શોખ ના કરતા, અને નાના છોકરા જેવા નાટકો તો કરતા જ નહીં.
અરે કીધું આ તો બધા મોટા મોટા રમતા હોય તો રમીએ એમ.
હા હા, મને બધી જ ખબર છે કે મોટા મોટા કોણ રમવાના હશે અને તમારા કોની જોડે રમવું છે.
એટલે કહેવા શું માંગુ છું તું?
એટલે હું તમને એવું કહેવા માંગુ છું કે પહેલેથી તમે સોસાયટીમાં તો કાળું મોઢું કરીને જ બેઠા છો, તો પછી તમારે ધૂળેટી રમવાની શું જરૂર છે? ખોટું હું તમને લાલ કરી દઉં એના કરતા. મારી બધી બહેનપણીઓ શોપિંગ કરવા જાય છે, મારે એકને જ નહીં જવાય.
કેમ નહીં જવાય? જા તું એ જતી આય.
પણ મારા જોડે પૈસા હોય તો હું જઉં ને.
બિચારી જોડે ખરેખર પૈસા નહીં. એટલે તાર જોડે 3000 તો પડ્યા છે.
અરે લાવો ને, એ તો મારા છે, બેલેન્સ કરાવવાનું છે.
Happy women's day.
Thank you.
ચલો તો આજનો તારો દિવસ બહુ સ્પેશિયલ બને. બોલ, આજે તારે શું ખાવું છે એ ખાવા જઈએ.
ના, મારે કંઈ નહીં ખાવું.
સારું, તો તારો ફેવરેટ કલર કયો છે? આજે એ જ કલરના કપડાં પહેરે હું.
છોડો ને બધું, ના પહેરશો.
સારું, તો તારી ફેવરેટ જગ્યા કે એ જગ્યાએ જઈએ આપણે, ચલ.
ના તો પાડું છું, મૂકો ને બધી વાત.
અરે તને તકલીફ શું છે? હું તને ફેરવવા માંગુ છું, ખુશ કરવા માંગુ છું, તું મૂડ બગાડું છું ક્યારની?
કેટલા વર્ષથી આપણા લગ્ન કરે?
આપણા લગ્ન કરે 5 વર્ષ થયા અને એની પહેલા લગભગ 3 વર્ષ રિલેશનશીપ.
તો આટલા વર્ષમાં તમને એ નહીં ખબર મારું ફેવરેટ ફૂડ કયું, કલર કયો, જગ્યા કઈ મને ગમે છે? તો શું લેવા વુમન્સ ડે ઉજવવો છે? રહેવા દો આવો.
અરે શું ક્યારની નાટક કરી રહી છું? મને નહીં ખબર તારું ફૂડ કયું ફેવરેટ છે એમ? તને પોતાને નહીં ખબર. લગ્ન પહેલા ચાઇનીઝ ગમતું હતું, લગ્ન પછી સાઉથ ઇન્ડિયન ગમવા માંડ્યું, પછી કે છોલે ભટુરે ગમે છે, અત્યારે આજકાલ તું કે મને મોમોઝ ગમે છે. કલર પહેલા પિંક કલર ગમતો હતો, પછી રેડ ગમવા માંડ્યો, હવે તને આજકાલ બ્લેક કલર ગમવા માંડ્યો છે. અને ફરવા જવાની તો વાત જ ના કરે તું. દર વર્ષે હું પ્લાન બનાવું છું ફરવા જવાના, ફોટા મૂકું છું એ દિવસે. તને એ યાદ છે કે મેન્સ ડે ક્યારે આવે છે?
આજે આપણે કાળા કપડાં પહેરીશું, ચાઇનીઝ ખાઈશું અને ક્યાં જવાનું છે ને હું રસ્તામાં કહી દઉં, બરાબર?
એટલે ટૂંકમાં તને ખબર નહીં એમ ને?